નમસ્કાર આપ ન્યૂઝ હું છું આપની સાથે વડોદરામાં જૈન બાળકોને શિષ્યવૃત્તિ માટે ધાર્મિક લઘુમતી સર્ટિફિકેટ મેળવવા ધર્ન્દ્ર પદ્માવતી ટ્રસ્ટ દ્વારા આજે ફોર્મ વિતરણ કરાયું હતું ત્યારે સેંકડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ વાલીઓ ઉમટ્યા હતા વડોદરા શહેરના રાજમહેલ રોડ પર આવેલા હાથીપોળ ખાતે આવેલ એડવોકેટ નીરજ જૈનની ઓફિસ ખાતે ફોર્મનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું આજે પહેલા દિવસે જ ત્રણસોથી વધારે ફોર્મ આપવામાં આવ્યા હતા આ અંગે વધુ માહિતી આપતા એડવોકેટ નિસર્ગ નીરજ જૈને જણાવ્યું હતું કે રાષ્ટ્રીય સંત આચાર્ય સંજય મુનિ દ્વારા શ્રી પદ્માવતી ટ્રસ્ટ મંડળ દ્વારા શનિવાર સુધી રોજ સવારે નવ થી અગિયાર સુધીમાં જૈન લઘુમતી સર્ટિફિકેટ મેળવવા માટેના ફોર્મ આપવામાં આવશે અને તે ભરી જરૂરી કાગળો બિડાન કરી શનિવાર સુધી પરત કરવાના રહેશે ગયા અઠવાડિયે ધર્મે ધર્મેન્દ્ર પદ્માવતી જાગૃત સેવા મંડળની એક મિટિંગ થઈ સંજય મુનિના નિશ્રામાં અને એ વખતે નક્કી થયું કે ભાઈ આ સંસ્થા દ્વારા સંપૂર્ણ ભારતના યુવાનોને અને જૈન સમાજના લોકોને જે કંઈ લાભ થતા હોય જ્યારે સરકારે લઘુમતીમાં મૂક્યા છે તો એનો લાભ જે કંઈ મળતો હોય શિષ્યવૃત્તિ મળતી હોય એડમિશનમાં લાભ થતા હોય પીએચડીમાં લાભ થતા હોય સીએમાં લાભ થતા હોય તો આવા બધા લાભ માટે એનું શિક્ષિતના પ્રમાણ માટે એના જે કંઈ પ્રમાણપત્ર લેવાના હોય લઘુમતીના એના માટે આપણે પ્રયત્ન કરો સામૂહિક અને એને લઈને આજે સવારથી અમે લોકોએ સામૂહિક પ્રયત્ન કર્યો છે અમારી સાથે આ આખી જે ટીમના લોકો જેવા મોન્ટુભાઈ સાથે ઋષભાઈ ઋષભભાઈ પછી રાજાબાપુ કેવલભાઈ લોઢાજી જીતેશભાઈ દીપકભાઈ ગૌરવભાઈ અને જીતેશભાઈ આ બધા લોકોએ સામૂહિક જે પ્રકારે શરૂ કર્યું એમાં ધ્રુવિતભાઈ પણ છે દીપક નવની છે આ બધા સાથે મળીને આ એક પ્રયત્ન શરૂ કર્યો છે અને અમારો પ્રયત્ન એવો છે કે આજે ફોર્મ અમે આપીએ છીએ આવતા શનિવારે બધાના ફોર્મ કલેક્ટ કરવાના છે આ ફોર્મ સાથે અમે એવું પણ કહીએ છીએ કે જ્યારે તમે ફોર્મ અમને પાછા આપવા આવો તે વખતે જે તે દરેક વ્યક્તિએ પોતાનું ઇન્ડિવિજ ફોર્મ ભરવાનું છે દરેકે પોતાના જૈન સંઘમાંથી એનું એક લેવાનું કે આ સંઘમાં અમે રહીએ છીએ એનું જે તે બાળકનો બાળકનું અથવાનું એલસી એના માતા પિતાનું એલસી એનો રહેઠાણનો પુરાવો આધાર કાર્ડનો પુરાવો આ બધા પુરાવા સાથે ફોર્મ આપી જવાનું છે આ ફોર્મ આપ્યા પછી અમે સામૂહિક રીતે આ બધાને સબમિટ કરાઈશું અને બધાને જ લઘુમતીનું પ્રમાણપત્ર મળે તો એના દ્વારા આગામી દિવસોમાં સામૂહિક રીતે આ બધાની જ મારી વિનંતી છે ફોર્મ અમે આપીશું ધર્મેન્દ્ર પદ્માવતી જાગૃત સેવા મંડળના દ્વારા બધાને વિનંતી આવો ફોર્મ લઈ જાઓ ફોર્મ ભરીને આપી જાઓ તમારા સર્ટિફિકેટ માટેની ચિંતા અમે કરીશું સામૂહિક રીતે અને આગામી દિવસોમાં જેટલા લાભ મળતા હોય આ બધા લાભ આપવાનો અમારો છે આજે બેઠકની અંદર જે ભરૂચની અંદર પણ જે પ્રમાણે સાધ્વીજી મહારાજ ઉપર એક મુસ્લિમ યુવક દ્વારા હુમલો કરવામાં આવ્યો આની પણ ચર્ચા થઈ તો આ જાગૃત મંડળ દ્વારા કોઈ આગળની કાર્યવાહી કરવાની છે અમે લોકોએ આજે આ મિટિંગ કરી સામૂહિક રીતે થોડો વિચાર પણ કર્યો વિચાર વિમર્શ કરતા એવો પ્રયત્ન હતો કે આગામી દિવસોમાં અમે સરકારને પણ એક લેટર પણ લખીશું આ સંસ્થા દ્વારા અને સાથે સાથે કલેક્ટર શ્રીને પણ એક અમે પત્ર પાઠવવાના છે કે ભાઈ આ રીતે સાધુ સાધ્વી ભગવંત જૈન સમાજ અને એના સાધુ સાધ્વી ભગવંત એટલે સંપૂર્ણપણે અમે લોકો જીવ દેવા માંડીએ કોઈની પર પણ હુમલો થાય એવો અમારા મનમાં હોઈ ના શકે